નમસ્કાર મિત્રો, દરેક પિતાના ભાગ્યમાં દીકરી નથી હોતી. રાજા દશરથ પોતાના ચારેય દીકરાઓની જાન લઈને જ્યારે રાજા જનકના દ્વાર પર પહોંચ્યા ત્યારે રાજા જનકે સન્માનપૂર્વક જાનૈયાઓનું સ્વાગત કર્યું. ત્યારે દશરથ રાજાએ આગળ વધીને જનક રાજાને પગે લાગ્યા. આશ્ચર્યચકિત થઈ જનક રાજાએ પગે પડેલ દશરથ રાજાને ઊભા કરીને કહ્યું, મહારાજ, તમે મોટા છો, વરપક્ષવાળા છો, આવું તમે કેમ કરી રહ્યા છો? આ વાત પર દશરથ રાજાએ સુંદર વાત કરી, મહારાજ, તમે દાતા છો, કન્યાદાન કરી રહ્યા છો. હું તો ભિક્ષુક છું, તમારા દરવાજે કન્યા લેવા આવ્યો છું. હવે તમે જ જણાવો કે દાતા અને ભિક્ષુક બંનેમાં કોણ મોટો છે? આ સાંભળીને જનક રાજાની આંખમાંથી અશ્રુધારા વહી પડી. ભાગ્યશાળી હોય છે એ જેના ઘરે દીકરીઓ હોય છે. મિત્રો, તેથી જ કહેવાય છે કે દરેક દીકરીના ભાગ્યમાં પિતા હોય છે, પરંતુ દરેક પિતાના ભાગ્યમાં દીકરી નથી હોતી. જય માતાજી.